તો જામનગરમાં આજે પણ ભારે વરસાદની આગાહી. રાત્રે વિરામ બાદ સવારે વરસાદ શરૂ થયો. જામનગર શહેરમાં વરસાદી પાણી ઓસરવાના શરૂ થયા, પરંતુ ભારે વરસાદને લઈને ખેતરોમાં પાણી ભરાયેલા હતા. ખેડૂતો માટે વરસાદ આફતરૂપ બન્યો છે. રાત્રે વિરામ લીધો, પરંતુ ફરી એક વખત સવારે વરસાદની શરૂઆત થઈ. ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા હતા, પણ હજુ પણ જો વરસાદ ચાલુ જ રહેશે તો વધુ પાણી ભરાશે.
ગઈકાલે રાત્રે વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજ ફરી એકવાર સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જામનગરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. જામનગરમાં વરસાદે જાણે કે તારાજી સર્જી દીધી છે. રોડ રસ્તાની સ્થિતિ તમે જોઈ રહ્યા છો, તમામ જગ્યાએ આ જ પ્રકારે હાલાકી જોવા મળી રહી છે. રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ હાઈવેનો માર્ગ છે, જામનગર રાજકોટ હાઈવેનો આ રસ્તો છે. ત્યાં તમે જોઈ રહ્યા છો કે કેટલા મોટા ખાડા પડ્યા છે અને અહીંયાથી જે મોટા વાહનો છે એ પસાર થાય તો એ લોકોને પણ ભારે એવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને બીજી વાત કરીએ તો વરસાદને લઈને તો ખેડૂતોને સૌથી વધારે મુશ્કેલી આ વખતે પડે તો નવાઈ નહીં, કારણ કે જે રીતે જામનગર જિલ્લામાં વરસાદ વરસ્યો છે, અત્યાર સુધીનો સૌથી વધુ વરસાદ જામનગર જિલ્લામાં વરસ્યો છે, જેના કારણે આ વરસાદ ખેડૂતો માટે આફતરૂપી સાબિત થઈ શકે છે. જે ખેડૂતોએ પાક વાયો હતો, જે આશા અપેક્ષાઓ હતી વરસાદથી કે સારો પાક લઈ શકશે, પરંતુ આ વરસાદને જોતા ક્યાંય એવું નથી લાગી રહ્યું. પરંતુ બીજી બાજુ આ રસ્તાના જ્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યારે આ એક નહીં અનેક એવા રસ્તાઓ છે જે અત્યારે વરસાદી પાણીથી ક્યાંક બેસી ગયા છે તો ક્યાંક મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે રસ્તા બંધ કરવાનો વારો આવ્યો છે. જામનગર ખંભાળિયા હાઈવે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, તો રાજકોટથી જો તમે જામનગર આવો છો તો એ હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ગામડાઓમાંથી ફરીને તમારે એ લોકેશન પર પહોંચવું પડે એવી સ્થિતિ સર્જાઈ છે. તો તેજ ગતિએ અત્યારે પવન અને સાથે જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગડ, Sandesh News, જામનગર.